પ્રાથમિક માહિતી મુજબ રાજકોટ શહેર હનુમાન મઢી ખાતે ડમ્પર ચાલક દ્વારા એક સ્કૂટી ચાલક, એક્ટિવા ચાલક બેનને અડફેટે લેતા એક વિદ્યાર્થીનીનું મોત થયું છે ને એક ઇન્જર્ડ થયેલ છે. જે બાબતે ટ્રાફિક વિભાગ દ્વારા પણ જે અગાઉ ઓગસ્ટ 2023થી અમલમાં છે ભારે વાહનોનું જાહેરનામું, તે અન્વયે આવા કોઈ વાહનો પ્રતિબંધિત સમયમાં રાજકોટ શહેરમાં પ્રવેશે નહીં તે માટેની નમૂનારૂપ કાર્યવાહી ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવનાર છે.
સાહેબ, શું લાગી રહ્યું છે, કેટલા વાગે અકસ્માત થયો હતો? કારણ કે જાહેરનામું 8 વાગ્યા પછી લગભગ પ્રવેશ બંધી છે, છતાં આ પ્રમાણે બેફામ ચાલી રહ્યા.
હા, જે જાહેરનામું છે એ સવારના 8થી 2 દરમિયાનનું છે, સાંજે 5થી 9 દરમિયાનનું છે પ્રવેશબંધીનું. જે બનાવ બન્યો છે આ સમયગાળા દરમિયાન બન્યો હોય, જે ડમ્પર ચાલક પકડાય છે એની પૂછપરછ દરમિયાન જે પણ કાર્યવાહી કરવામાં થતી હશે તે કરવામાં આવશે.
સાહેબ, નીકળી ગયો છે ડમ્પર ચાલક કે પકડાઈ ગયો છે? શું આખી અને કોણ માલિક છે?
ડમ્પર ચાલક ત્યાંથી ડમ્પર મૂકીને જતો રહેલો હોવાનો અમારા ટ્રાફિક.
સાહેબ, હવે ડ્રાઈવ યોજવામાં આવશે? કારણ કે જે જાહેરનામું છે તેનો અમલ નથી થતો ને આવા દુર્ઘટનાઓ બની રહી છે.
મેં કીધું એ પ્રમાણે કે જે આવા પ્રતિબંધિત સમયમાં જે ભારે વાહનો પ્રવેશ કરતા હોય છે એના સામે ટ્રાફિક શાખા દ્વારા નમૂનારૂપ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Okay okay.